તો કેમ છો ભાઈ, બધા મજામાં જ હશો? તો ભાઈ જો આપણે ઘર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને આજે અહીંયા રહેવા પણ આવી ગયા છે. જો બીજું બધો કચરો જેવું હતું બધું એ બધું અહીંયા મૂક્યું છે, અડધું આની અંદર મૂકી દીધું છે જે આપણે જગ્યા વધી હતી. આ જો ચોકડી હજુ અહીંયા સાફ સફાઈ બાકી છે. જો આ રીતે અહીંયા થોડુંક સામાન ને એવું પડ્યું છે આ રીતે જો. ને આપણે બાથરૂમ ને એ બધું તૈયાર થઈ ગયું છે, હજુ વાર છે, બીજું અંદરનું કામ બાકી છે. તો તમને જો બતાવીએ બાથરૂમની સ્ટાઇલો આપણે બતાવી નથી તો એ બતાવીએ. જો અંદરની સ્ટાઇલો કંઈક આ રીતે છે, જો મસ્ત સ્ટાઇલો છે. અને આ રીતે હજુ ચાલુ કર્યું નહીં, આનું કામકાજ હજુ બાકી છે. જો આ રીતે મીટર અહીંયા લગાવી દીધું હતું. અને બીજું અહીંયા જુઓ આ બધું હજુ તો અહીંયા બધું જેમ તેમ પડ્યું છે બધું. આજ તો હજુ હમું કરવામાં ટાઈમ જાય છે. જો અને આ બધું જે અહીંયા લાવ્યા હતા, બીજું બધું ત્યાં પડ્યું તે બધું અહીંયા છે. આને બધાને હજુ હરખું કરવાનું. અને આપણે જો સેટી અહીંયા લગાવી દીધી આ રીતે, સેટી અહીંયા આ રીતે લગાવી દીધી છે. અહીંયા ખુરશી આ રીતે. આ જો અહીંયા આપણે મંદિર લાવ્યા નહીં એટલે આ રીતે જ ખાલી દીવાબત્તીને એવું કરીએ. અને જો આપણે એક પથરાનું શોકેસ બનાવરાયું હતું મસ્ત. જો હજુ આની અંદર હજુ એટલું સો પીસની કંઈ વસ્તુ લાયા નહીં, જે આપણે પડી હતી એ જ લગાવી છે. જો આ એક એ અમારા લગ્નમાં કપ આવ્યો હતો, જો એ ભાઈબંધે ગિફ્ટ આપેલું છે. આ પણ લગ્નનું જ છે અને આ પણ લગ્નનું છે. જો આ રીતે. અને બીજું તો અહીંયા થોડું ઘણું ઓલું પડ્યું છે જો એક આ રીતે. તો ઉપરનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, પંખો લગાવી દીધો છે જો આ રીતે. અને આ જે ફ્રીજની અંદર મૂકવાના આવે એ છે. અને જો આ રીતે રસોડું બતાવી દઈએ. રસોડામાં આજે જ આવ્યા તો અહીંયા બધું કામકાજ કર્યું. અને જો આપણે આ ફોનનું કવર, આઈફોનનું કવર જો, તો આપણે તો જુઓ બધું અહીંયા આ રીતે મૂકી દીધું છે. જો અહીંયા પણ એક મસ્ત ટાંકું બનાવ્યું છે આનું જુઓ. અને આ બધું અત્યારે મૂક્યું છે. અને આજે જ આવ્યા હતા એટલે ચાંદલા કર્યા અને આ રીતે માટલા પણ મૂકી દીધા. જો તો કેવા મસ્ત લાગે કોમેન્ટ જરૂર કરજો. જો બીજું બધું કમ્પ્લીટ. અને જે બધું ડબ્બા ને વાસણ ને એ બધું હોય એ આ રીતે કરી દીધું છે. અને આપણે ફ્રીજ પણ અહીંયા લગાવી દીધું છે. તો આજેથી આવી જ ગયા છે. તો જુઓ હવે આ રીતે આ બધું અહીંયા છે અને ઉપર પણ આ રીતે લગાવી દીધું હોય. અને એકવાર લાઇટ ચાલુ કરી જોઈએ, લાઇટ અત્યારે છે નહીં. અહીંયા પણ આપણે ઓલી કલરવાળી લાઇટ જ લગાવી છે બધે. જો ગેસનો બાટલો અહીંયા મૂક્યો છે, આની અંદર જતો નહીં એટલે બહાર મૂકવો પડ્યો. જો અને અહીંયા ગેસ આપણો જૂનો હતો એ છે, નવો પણ લાયા અહીં તો એ હજુ પડ્યો છે. તો રૂમ અંદર જઈને બતાવું કે બધું હજુ કઈ રીતે મૂક્યું. અને જો આપણે આ સ્ટાઇલ આ રીતની છે, આ જે કિચનની અંદર છે ને એનું છે. જો હા મેં પણ લગાવેલી છે આ રીતનું. અને બીજી બાજુ તો અહીંયા આવી ગયું. અહીંયા પિંકી છે, બધું કામકાજ કરે છે. એને પૂછીએ કે આજ નવા ઘરે આવ્યા પછી કેવું લાગ્યું?
મજા આવી.
જે મજા આવી.
બહુ.
જો આપણે ઇલેક્ટ્રિક ફાનસ લાયા અહીં, અત્યારે જોવા નહીં મળતી, પહેલાં બહુ ટાઈમ પહેલાં મળતી હતી. જો જો હે ને મસ્ત બ્લુ કલર થાય, બીજા બધા વ્હાઈટ થાય. ઓ આ રીતે બીજું બધું એકદમ કમ્પ્લીટ જ છે. ને આપણે જો આને પથ્થર કેવો મસ્ત લાગે, ને આપણે લાયા હતા એ હે. બીજું બધું કમ્પ્લીટ. અને અંદર જઈને તમને રૂમ બતાવવાના. જો આપણે આ બારી અહીંયાથી બહારથી બતાવું, બહારથી કેવી લાગે. આ રીતે આ પથ્થર પણ અહીંયા હે. જો બારી કેવી લાગે કોમેન્ટ જરૂર કરજો. જો અને આ ફરી આપણે એક પાછળનો દરવાજો જે આપણે કાલ કલર કરતા હતા એ બતાવ્યો તો એ જ. અહીંયાથી તો પાછળનું આપણું જે બધું છે એ આને બંધ કરી દઈએ. અને આ જો બોર્ડ આપણું. અને અહીંયા એક નાનો બલ લગાવી દીધો છે. જો આપણું મશીન જે હતું એ પણ અહીંયા લાવી દીધું છે. અને આ બધી બેગ, અને આપણે એક આ છે આપણે સ્ટેન્ડ હતું લાઇટનું એ છે, તો આને વીડિયો બનાવવા માટે થઈને લાવ્યા હતા. જો અહીંયા પણ બારી બધી રીતે કમ્પ્લીટ. અને અહીંયા પણ ટાંકો, હજુ આનું ફર્નિચર બાકી છે, એ થશે પછી મસ્ત લાગશે. અત્યારે તો આ રીતે છે. જો અને દરવાજા કંઈક આ રીતના. તો આજથી તો અહીંયા જ આવી ગયા. હવે તમને પછી આગળ બતાવતા રહેશું. જો અહીંયા પણ એક ટીવી માટે તેને આપણે નીચે બોર્ડ મૂકી દીધું હતું અને ટીવી આટલે ઉપર આવી જશે, તો અહીંયાથી નીચે બોર્ડ રહેશે. જો અહીંયાથી બતાવું તમને. જો અહીંયાથી કંઈક આટલી જગ્યા છે, એ આ સામેવાળું આપણું કિચન છે. આ જો અહીંયા કામકાજ ચાલે છે, તો એ કિચન છે. અહીંયા એક ફેનનું છે અને એક ફેનનું આપણે અહીંયા પર રખાયું. જો એક આ પણ છે અને એક આ પણ છે. તો અહીંયા બતાવી દઈએ. જો આપણે બધું આ રીતનું છે. અહીંયા ખાટલાને એવું રાખ્યું છે. અહીંયા બેઠા બધા. જો અને આ તિજોરી આપણી, અને ઉપર આ રીતે બધું અહીંયા લગાવી દીધું છે. જો અને અહીંયા ગોદડાને એવું મૂકવાનું છે. અને જો કમ્પ્લીટ. અને મારા મમ્મી એમને બેઠા છે, નિંદુ ભાભી છે. તો તમારું શું કહેવું નવા ઘરે આવ્યા પછી શું લાગે?
બહુ સારું કામ કર્યું હો. સરસ સરસ.
બહુ સારું કામ કર્યું. મારી મમ્મી શું કહે છે? તમારું શું કહેવું માં,
સારું સારું, બહુ સારું.
કેવું લાગ્યું આજે આ ઘરે આવી?
સારું, બહુ સારું લાગ્યું મને.
બહુ સારું લાગ્યું ને?
આનંદ થયો.
હમ તો હવે તો આજથી તો અહીંયાના જ વિડીયો ને એવું આવશે. જો આપણે આગળનું કાલે બતાવ્યું હતું, પણ અહીંયાથી કે કમ્પ્લીટ બતાવી દઉં. જો આ રીતે અહીંયાથી લઈને ત્યાં સુધી આ જે દિવાલ અહીંયા સુધી આપણું જ છે. અહીંયા પણ જો એક બોર્ડ આ રીતે હતું. તો પછી આજનો વિડીયો આટલા સુધીને જ. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.